શહેરના એમજી રોડ પર આવેલા રાજા બૂટ ચંપલના વેપારીનો ત્રાસ વધતો જાય છે અને ગેરકાયદેસર દબાણના કારણે આજુબાજુના વેપારીઓને પાર્કિંગ સહિત અનેક મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. શહેરના મેઇન બજાર એમજી રોડ વિસ્તારમાં આવેલા રાજા ચંપલ પાસે આવેલ છે અને આ વેપારીઓ ગેરકાયદેસર રીતે દબાણો કરીને આજુબાજુવાળા વેપારીઓને ત્રાસ આપે છે. દબાણ હોવાને કારણે આજુબાજુવાળા વેપારીઓને ત્યાં આવતા ગ્રાહકોને પાર્કિંગની સમસ્યા નડે અને જેને કારણે વેપારીઓને વેપારમાં ખૂબ તકલીફ પડતી હોય છે. સાથે સાથે મ્યુઝિક સેન્ટર નામક દુકાનની પણ દબંગાઈથી આસપાસના વેપારીઓનો ત્રાસ અનુભવવો પડે છે. ત્યારે આ બાબતને વેપારીઓએ મહાનગરપાલિકામાં ફરિયાદ કરવા છતાંય કોઈ કડક પગલાં નથી લેતા, જેને કારણે દબાણ કરતા વેપારીને વધુ પ્રોત્સાહન મળે છે અને અન્ય વેપારીઓને દબાવે છે.
અમારે ભાવનગર મેઇન બજારમાં બધા વેપારીઓ ભેગા થયા છીએ અને છેલ્લા ઘણા સમયથી અમને બે જ દુકાનોનો ત્રાસ છે, જે બધો સામાન બહાર કાઢે છે, બૂટ, ચપ્પલ, મિક્સચર, પંખા અને આખી ફૂટપાથ રોકીને ધંધો કરે છે. તંત્ર સજાગ છે, એનું કામ કરે છે. જ્યારે તંત્ર જાય ત્યારે પાછા એ હતા એના એ થઈ જાય છે અને બધા વેપારીઓ એનાથી ત્રાહિમામ થઈ ગયા છે. અને ફૂટપાથ રોકવાનું તો બરાબર છે, ફૂટપાથ પછી તે સફેદ પટ્ટા સુધી, પાર્કિંગ સુધીની જગ્યામાં માલ રાખે છે, જેના કારણે એક દસ દસ પંદર ગાડી, પંદર પંદર સ્કૂટર, દસ દસ પંદર પંદર સ્કૂટરની જગ્યા રોકાયેલું. એક કોરથી ટ્રાફિકનો પ્રશ્ન, એક કોરથી પાર્કિંગનો પ્રશ્ન.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.